નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે કાંકરેજના ખીમાણા ગામની માધ્યમિક શાળામાં ભવ્ય પ્રવચન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. કાંકરેજના ખીમાણા ગામની માધ્યમિક શાળામાં ભવ્ય પ્રવચન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ તથા પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાન રક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ખીમાણા ગામની માધ્યમિક શાળામાં ભવ્ય પ્રવચન અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રવચન શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી, જેમાં શબ્દો છે આખા વિશ્વનું કલ્યાણ હો. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને જણાવ્યું હતું કે તમે આજે એક ભવ્ય માનવ બનવા તરફ જઈ રહ્યા છો. અત્યારે રમતગમત અને વિજ્ઞાન શોધ માટે તો મેડલ આપવામાં આવે છે, પણ કોઈ સારો માણસ બને તો તેનું પણ સન્માન કરવું જોઈએ. વિશ્વના સૌથી મોટી સમસ્યા ગરીબી, વસ્તી વધારો કે બેરોજગારી નથી, પણ સારા માણસોની અછત છે. શાળામાં પૂજ્ય ગુરુ મહારાજનું શાળા પરિવાર વતી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શાળામાં ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને મેડલિસ્ટ બાળકોનું સન્માન કરવામાં આવ્યું. શાળામાં શ્રેષ્ઠ આચરણ કરનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું.